ઓછું ખાતી હોય તો.
આ ચો જ્યાં ગંગામાં તમે અત્યારમાં?
અલા ભાઈ, આ માર બુનને માર હંગાત હંગાત ગમો નહીં પૈણાઈ પાછી.
હા, હો હો,
તે શરદી ને ખોસી ને જેટલા મહિનાથી શીખો મટતી જ નહીં, પણ ખાવાનું ઠંડુ ને આમ ગળ્યું મેલતી જ નહીં.
ઓછું ખાવાનું રાખો અત્યારે.
તાર પણ કીધું જેટલું કીધું એના આ નહીં કહેતા પેલી ચીકી ને ગોટા પાક ને શીખો શું શું ખાય હે શીખો બજારમાંથી લાઈ લાઈન.
જુઓ કે સીઝન તો છે નહીં હેડે હ, પણ અત્યારે તો તેલ વાળું વસ્તુ ના ખવાય. તેલ વાળું વસ્તુ ખાઈ ખાઈને તો આ ગળા પકડાય ગળા.
પણ હું એમ કહું કે ખાવું હોય તો ઘેર ના બનાવીને ખાય, તો આ તો બહારનું બધું જેન તે લાઈ લાઈન ખાય હે ને પછી મોદા પડે, આખું ઘર મોદું હે બોલ.
આ તો બધું ઘરે બનાવીને ખાતા હોય તો. તે જઈને આવ્યા હતા તમે?
ઓય પછી વહુ નથી આવતી તે વહુને તેડવડાઈ મેં કીધું આ મરી જશે તો પછી એને મેલો તો કોમ કોણ કરે પાછી, પેલી તો નાકે ખુલતું નહીં.
એ વાત સાચી, પણ તમે દાડે જે હો તો અત્યારે રાતનું જોયા, અત્યારે રાતનું કેવું થાય તમને નહીં ખબર પડતી?
મારે જેટલું કોમ હતું પણ ઘરનું કોમ કરનો તારે
એ નહીં, પણ રાતે અત્યારે ચેવી ચોરીઓ થાય તમને કોઈ ખબર નહીં પડતી? શું આવવાની?
આપણે વળી થતી હશે ચોરી, આપણે વળી શું હોય તો ચોરી જાય.
શું તમને શું વાત કરું, આ જઈ રાતે અમે બેઠા બેઠા તાપતા હતા અને આટલું શેટું જ ખાલી પેલું ઘર છે, તો ઘરમાં શોર પડ્યો ને તે બધું તળિયા ઝાપટ કરીને લઈ ગયો.
ચમ? હા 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 હા,
અને અમે ઈ બેઠા બેઠા તાપતા તો એમને ખબર નહીં કો.
હાય હાય, તો એવો ચેવો ચોર હતો તમને દેખાણો ની અંદર પહેરી જતો હોય
એવી વાત એ જોવાનું હોય ને. આ તેમાં તે હું બાયણું એક જ છે
તો પાછલું બાયણું હશે. હા હા, એક બાયણે માં પહેરી ગયો તો તમે શું માં ધુમાડામાં પહેરી જતા?
તોય પહેરી ગયો. પણ અમે તો તાપતા હતા બેઠા બેઠા,
અરે રે, આજુબાજુ કોક અજણું ફરતું હોય એટલું તો ખબર પડે કે ના પડે?
પણ આ શોર શિખર સી રીતના આવવાની કોઈ ખબર પડતી નહીં.
હા હા,
આ જો તેમાં તો હું વાડે હેડ્યો હવે, કોઈ ના હોય ને તો મને મારે ભેંસો જોતા આવું તાણ.
સાચી વાત. આ કૂતરા પણ હું શું કહું, રાતના આવી તો કૂતરા બૂતરા ભસતા હોય તો બહાર નીકળવું ઓટો મારવા.
પણ કૂતરાને ખબર પડી જાય કે શું શોર આવવાની, તો કૂતરા અપૂજા બોલતા નહીં.
હવે તો કૂતરા શીખો એવા થઈ ગયા હે.
તાણ હા, અપૂજા આપણું ખાધું હોય ને તો અપૂજા બોલતા નહીં કો,
હા, નહીં બોલતા. પેલું શીખો શીખો બિસ્કીટ આલ દે શીખો શું આલ દે, બંધ થઈ જાય મારા બેટા, લેટવા થઈ ગયા હે.
એ જ ખબર પડતી નહીં. અને આપણને ખબર પડતી નહીં કે શોર સી રીતના આવે.
અને હવે રોટલા નહીં ભાવતા ઈયન હો,
ના બિસ્કીટ ને એવું બધું સારું લાગે લ્યો.
મારા બેટા પેલા ઇંગ્લિશ કૂતરા થઈ ગયા હ.
ત્રણ
અને અહીંયા તો પેલું રોટલી નાખો ને મોઢેમાં માટે કહ ગળે.
આમ નાસી દે, ઊંઘતાય નહીં શું.
આ હે ને પેલું બહારની બિસ્કીટો લાઈન ખવડાવતા છે ને ચોર, એટલે મારા બેટા બોલતા નહીં, હવે ચૂપ થઈ જાય.
હા, હપ્પુ જાય નહીં એટલે હપ્પુ જા.
શું કરશું તારે હવે? કોઈ નહીં.
અને ના હોય તો રાતનું ફરવાનું ઓછું રાખો. અને આ તમારે તો પાક ઘઉં જેવા થયા હે.
ના ના, હવે હોવે ઘઉં તો મારે જબ્બર ત્યાં નજર લાગે એવા.
આ તો પછી આ તો નક્કી ના કહેવાય, જો જતા દાડે ઘઉં વાટી જા પાછો પાકમાં આયા તો.
આ મારી ઓટરીમાં કોઈ પગ મેલે અને ઘઉંમાં હું લઈ જશે?
હા લા, તમને ખબર નહીં ગંગામાં ગમે ત્યારે લઈ જાય ઘઉં તો વાટીને.
શું અલા ઘઉં હજી તો ઉગ્યા, અંદર દોણો આવ્યો નહીં
તોય આ તો શું વર રાખે હવે કે બરોબર
તો શું અહીંથી લઈ જઈને અહીંયાના ખેતરમાં રોપા?
એ ખેતરમાં ના રોપે પણ બરાબર પાકમાં આવે અને લઈ જાય બે ત્રણ ભારા તો એક બોરી થઈ જાય કે ના થઈ જાય?
તો હા, હોર રાખીને બેઠા હોય, આ તો ગમે તાર કે આઈને ઉપાડી જઈશું હે, એવું
તો આ આજ ઓટો મારે, થોડા દાડા પછી આવે પાછા.
એ વાત સાચી હો.
તો
માં તો ભાજ્યો બે દાડા રજા લઈને જો.
તે હવે ભાજન ના હોય ને તો બોલાય તો આ ચોરીઓ ચીવી થાય જુઓ તમે.
ના ના, કાલ હવારમાં જઈને ફોન કરું ભાઈ હે ને તું હવે આવતો રે હવે અમે અને વાપર્યું હોય ને કોક વરસાદ આવવાનો હો.
હા, હવે વરસાદનું તો હવે શું કરશું તાન કહો, હવે આવો તો આવો,
અને વહેલો આવી જાય સારું, પણ ઘઉં પેલા દોણા આવી જાય પછી આવશે ને તો ઘઉં બગાડી મેલશે બધા.
એ તો બગાડે તો શું કરશું તાન કહો. આપણે
ના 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 બગાડે, ભગવાન માતાજીની પ્રાર્થના કરવાની એમ કે.
હવે આપણે આડા હાથ કરે તો રહેવાનું નહીં.
મેં વાપર્યું આ મારા બુનનો છોકરો હે ને એ મોબાઈલ ફેંકતો હતો ને તો અંદર લખેલું હતું કે કડાકા ને ભડાકા અંગત વરસાદ આવે તારે અત્યારે શિયાળામાં વીજળીઓ થવાની છે કે.
હા, ઓહો હો હો હો,
હવે જ બોલો, હવે ચોય જોયું આ કળિયુગ આવ્યો ભાઈ.
ઓહો, શું વાત કરો, કળિયુગ જ કહેવાય ને તાણ.
આ લોકોના પાપ વધી ગયા ને એટલે આ હવે કોઈ ઋતુ નહીં, કોઈ ઠેકાણા નહીં કે કોઈ વાતના ઠેકાણા રહ્યા નહીં.
તાણ આ જો કે બધું એક માર્ગ થઈ ગયું હવે.
તારે અત્યારે બધું રમણ ભમણ થઈ ગયું હશે કે શું કરે હે.
તાણ
સારું હે, મારે જવું હે બાપા, ઢાઢ હવે ઢાઢ ચડી હો.
સારું, તમે જો મારે હજુ વાળે ઓટો મારવો હો.
વાડે જાય હો, ભેંસો ભેંસો નો રાખજે પાછો, નકર એક આદી ભેંસ જો લઈ જો ને તો તાર તો 50-60 ના લીધે સીધો થઈ જાય.
ઓહો ઓહો, હા, એટલે એ જોવા જ જઉં હું. તાણ આવજો હળો.
હા.
આ બધા સોરો સિટીમાં ચોરી કરતા હતા, હવે વગડા મેસ વળ્યા છે. હવે જે પડ્યું લઈને મારા ઓળી છે હેડતા થાય છે. જે હાથમાં આવ્યું હોય, ખાતર આવે કે ધોન આવે, જે આવું ઉઠાઈને જતા રહે, પણ લગે ખખરાટ થાય. મારા બધા વર રાખવી પડશે બરોબર નહીં. અત્યારે વગડામાં આપણા ખેતરમાં બધું પડ્યું હોય. મારા નોનડી હાથમાં આવે તો લાકડી તૈયાર જ રાખવી, બેડા તોડી નાખવા છે, કદી કોઈના ચોરી ના કરે. તો જાય હડફડ હડફડ સંજ્યા.
અરે આ જીગા ભાઈ, તમે હજુ જાગો હો?
હોવે, આ કૂતરો બાહેલ જાગતો છું.
આ જાગતા છો એમ ને?
હોવે, જાગતો રહું જ છું.
હવે તો જાગતા રહેજો પા. હોવે ને કાં જો તમે વાપર્યું ને એક બીજી વાત, આ કાલ અમે બેઠા બેઠા તાપતા હતા ને અમારા પેલા ઘરના વગણે, તે મારો બેટો સોર આવ્યો ને તે સી રીતનો ઘરમાં પડ્યો ને તે ઘરમાં એ બધું લઈને જતો રહ્યો.
ના, હા હા,
કો અમે તો ના ના ગંગામાં ઘરે નહીં, આપણે પેલું ગામમાં બીજું ઘર નહીં રહ્યું ઈ કણ એ બેઠા હતા તો અમને તાપતા હતા ને તો અમને ખબર નથી કો.
ગંગામાન ઘેર ચોરી થઈ? હો હો, અને તું આ કરજો હેડ્યો.
એટલે મને આવી વાત સાંભળી ને એટલે ના હોય ને તો લાયક મને ભેંસો જોઈ આવવા દે, તે ભેંસો જોવા હેડ્યો હું.
હા, ઓ હું આ લાકડી લઈને બે હાથમાં આવે તો ઢેસન તોડી નાખું નળિયાના.
અને જો કોઈ અદાથી કોઈ નીકળે ને તો ટકોર કરજો પા.
ઓ સારું સારું, ટકોર કરતો રહીશ હવે.
હા, શું કીધું?
કે આ કીધું સારું કર્યું હતી એ વળી.
હોય ને કશું ગમે એવું હોય ને જાગતા હોય ને તો ટકોર કરજો ને, મારે તો રાતની અડીઓ તો કરવી જ પડશે પાછી, કેમ કે ભેંસો એકલી હુની છે પાછી વાડે.
ઓ ઓ, ક્યારે હમું રાખવાનું વસ્તુ દાગીના બાગીના.
એટલે એના ઘરે તો બધું વાળે મેલ્યું હોય, પણ આ શું ભેંસો બાજુ ઓટો મારું ને તો આપણને ચિંતા ઓછી રહે એમ.
ઓ ઓ, એક બે ઓટા મારી જવાના વળી કલાકે બબે કલાકે.
હા, એટલે એ તો હું વહેલા મોડો ઓટો મારતો રહીશ.
તો ઊંઘવા એકડા આવી જવાનું.
ના ઊંઘવા તો એવું તો નહીં, ઢાઢ આવે એવું છે એટલે વહેલા મોડો ઓટો મારતો રહીશ હો.
એ સારું હો.
તો તમે ટકોર કરજો કોઈ નીકળે તો.
હાલ તો ગમે તે નીકળે હું ટકોર જાગતો છું તો એને ગમે તે બાલ્યો નીકળે છે તારે ટકોર છે.
હા હા, અને એવું હશે ને તો હું વહેલા મોડો ઓટો મારીશ.
અને એવું લાગે તો આપણે બંધીનો પોલીસ બોલાવશે.
હા હા, તમને ગમે એવું લાગે ને તો અંદર મન જોણ કરજો હો.
એ સારું.
મારું બેટું ગામમાં ચોરી કરવા જવા જેવું લાગતું નહીં. કૂતરા જેવા ભસે છે. મારા બેટા કૂતરા વાહે પડે અને ચોક ધોતિયા મારા પગ વેટાઈ જાય ને તો કૂતરા કરડે તો મારે તો જવું ઇન્જેક્શન લેવા પડે. ચોરી તો સાઈડમાં રહીને દવાખાને ભેગો થઈ જવું હું. ના, ગામમાં નહીં જવું, પણ આ વગડે શું છે, ખેતર બાજુ ચોક જવા દે. જો કોકનું ખેતરના એડા બેડા ઢગો પડ્યો હોય ને તો પહેલાં જોઈ લઉં, પછી મોડા સાધન લાવીને ભરી જવું. ગામમાં ના જવાય હો. ગામમાં જઈએ ને તો સમજી લો મર્યા. ચોરી કરતાં કરતાં દવાખાને ભેગા થઈ જઈએ, પોલીસના દંડા તો પડતો પડે, બધા કૂતરા ખાઈ જાય એનું શું? આગળ જવા દે થોડી વાર, જોતો જવું ના એ જો એ કૂતરું ફટકાઈ ગયું તો અહીંથી દોડવું, ધોતિયું લઈને. ધોતિયું પહેલાં વાળ લેવા દે. હા.
ભેંસો મારે બોધી છે કે નહીં બોધી છે વાળા? હા, બધી બધી બે બોધેલી છે, કમ્પ્લીટ બોધી છે ને. જોવા દે ને કરતા તો નક્કી ના કહેવાય. મારું બેટું આ કાલની રાતની જ વાત કરું. આ બધા અમે બેઠા હતા બહાર, બેઠા બેઠા તાપતા હતા, અને મારો શું એવું શિખર કોણ આવ્યું ને તે અમે તાપસ તોય આટલું નજીક ઘર હતું તો ઘરમાંથી મારો ઓછો સોર સી રીતનો ચોરી કરી ગયો ને કે તળિયા ઝાપડ કરીને લઈ ગયો, હાવ ઘર સાફ કરી નાખ્યું. એટલે હવે અત્યારે તો શું રાતનો કોઈનો ભરોસો જ ના લેવાય. શહેર તો શહેર, પણ હવે ગોમડું, આ ગોમ તો ગોમ ચોઈ રહ્યું, પણ હવે ક્ષેત્રમાં સાલ મિલતા નહીં મારા બેટા. જુઓ કે ચોરી કરવાનું તો ગમે તો ને ગમે તો ગોતી લે, ના હોય તો કોઈનું કોકનું કો તો કઈ પાવડો પડ્યો હોય તો લઈ જાહે, ધાર્યું લઈ જાહે, કો તો બત્તીઓ લઈ જાહે. પણ લ્યા તમારે ચોરી કરીને કરવું છે શું? કરો કે મહેનત મજૂરી. એટલે તમારે જ મારા ભેંસને જોવા આવવું પડ્યું, કોઈ ભેંસો જોવી પડે મારે. તો મારા બેટા કોઈ ના મળે તો ભેંસને છોડીને હેડે. અને આ તો મારે તો ભેંસો હાવ રૂંઘા જેવી છે મારી બેટી. આમ ગમે એમ કરે ને, આમ કોઈ ખોકર છોડે ને તો બોલે એમ નહીં કે એકે બોલતી નહીં, ન કે કાચી તો રેકવી જોગ નહીં, પણ મારી બેટી હાવ રૂંઘી છે. આ તો બોલવાનું તો ભેતે નોમ હશે. એટલે ઓટો તો આપણો મારવો જ પડે, નકર ગમે ત્યારે છોડીને જતા રહો તો આપણને તો અડે 50-60 હજારની લઈ જાય. હવે તેમાં હું જોવા આવ્યો તમને, શું મોઢું આમ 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 કરો છો? હમણાં સોર આવે તો લઈ જાય તમને. તાણ હા, હજુ નેચા થઈ ગયા તરત. તેમાં આપવું પડે ઓટો મારવામાં.
તમને આટલું બધું મહેનત કરીને હું રાખું અને કોક લઈ જાય તો મારે શું કરવાનું? તો હવે હારું, હવે બેસી જો ઢાઢને, હું જઉં ઘર બાજુ. હોવે હો. અને ભેંસ જો એક હાથી છૂટો ને તો રેખવાનું પાહું. શું કીધું? હોવે હોવે, હાલે હું ઘરે જઉં. હોવે હો. જે મને એવા ઘર બાજુ ઓટો મારવા દે પાહો, પછી તો ઘડીક એવું છે ને તો મોડા પાહો ઓટો મારી જઈએ ફેર. આ ભેંસો બધી દીધી છે, હવે જવું બીજે ઘર બાજુ. હા એ ભા, ચોના હો? હમણાં છે કોમના? હમણાં કહું ચો જાવું હે? ઓમ પણ ચોકન જાવું હે? આ કોક બોલો તો ખબર પડે મન. ઓ હમણાં તો મને ખબર છે, પણ કોક બોલો કે કુના ઘરે જાવું છે, ચોકણ જાવું છે. અલ્યા આ ડોહો એક તો બોલતો નહીં તો વાપરતો નહીં, કોક કો તો ખબર પડે. ના હોત મેલવા આવું, ઓમ જાવું એમ? હારું જો ને તમારા ચીડે તો મગજમારી કરી મારે એક તો મોડું થાય, કોઈ વાપરતા નહીં, બોલતા નહીં. આ ભા આયા ઓમથી પણ કોઈ જેટલું કીધું કોઈ બોલવાનું નહીં કે કોઈ વાપરવાનું નહીં. શિખર હવે ચો જાવું છે કોઈ ખબર જ પડતી નહીં. હવે કોઈ કીધું હોત તો આપણે કોકના ઘરે મેલવા ના જોત. હવે અંધારાના ચોકણ જાહે રહ્યા. અને આ વચમાં ચોક કૂતરા કરશે તો અમે ખોટા બોલી કરતા નહીં, અને અમે કૂતરા વેટાઈ પડશે તો ચોકણ જવાનું કોણ છોડાવશે હોય. આ જોજે ને એકલી પડે અત્યારે રાતના ખબર પડતી નહીં.
ચોના છો? હા, ચોરે આવું ડોહ મારો છે, બોબડું છે કઈ બેરું છે ખબર પડતી નહીં. હવે બોલો કેમ ચોના છો? આ ડોહો ઠંડીનું ઠરી ગયું લાગે છે, બોલી એકતું નહીં. તાપવા દે ઘડેવા દેતો હળગા ઘડેવા તાપવા દે. હવે મારો બેહવું વર રાખીને બેહવું. હવે ચોક બહારનો ડોહો લાગે મારો ઉડ્યો. અરે તાપવા દે, બોલી તો નહીં ડોહો.
મારા બેટા બાલનો ડોહો બોલતો નહીં, બોબડો એમને ઘરમાં તાપીને હેડતો થયો. આ બેરો બોબડો ડોહો આ ઠરી ગયો એટલે એમને કશું બોલ્યો નહીં, જવાબ આલ્યો નહીં, એમને ઊભો થઈને તાપીને હેડતો થયો. હવે કોઈ ખારા ઘરનો છે, જવા દો, હું તો ઠરી ગયો છે બિચારો. હવે મને પાછો આડો પડવા દે હવે. હા.
અલ્યા આ ભા મારું ઓછું કોઈ સમજણ પડતી નહીં, નહીં વાપરતા કે નહીં બે બોલતા. અને જો વચમાં કૂતરા ભેટાઈ ગયા અને જો વેટાઈ જાય તો બોલશે નહીં તો ચી હાલત થાય એની. કૂતરા ફેદોડી નાખવાનો છે. રાજુ ના હોય ને તો મને એને ચીડે ચીડે જવા દે. એટલે કૂતરા ફેદી નાખશે ને તો પારકા ગોમના છે, ખોટું આપણા ગોમમાં હમણાં ખોટું આપણું નામ ખરાબ થાય કે ગોમના હતા તો કોઈ છોડાયા નહીં. આ છેડે છેડે જવા દેજે મને તો. હીરા ભાઈ તું જરાક જાજી જા,
હો. જાજી જ રહ્યો છું.
કોઈ બહાર નીકળ્યું તો આગળ થઈ
એટલે હો એક ડોહો આવ્યા હતા હમણાં, મેં બોલાય પણ બોલ્યા નહીં, તાપીને હેડતા છે ડોહો.
આ માર તો થઈને નીકળ્યા ને તે મેં જેટલા બોલાયા તમે જુઓ તો
હા. અરે મેં તો બે લાકડી ઠુહાય માર્યા, ચોના છે ડોહા, ચોના છે,
મેં તો કોઈ આમ આમ કર્યું પણ કોઈ બોલ્યા નહીં, કોઈ તમે જુઓ તો હપુજા કોઈ અભળે નહીં.
પણ ડોહો ઓમ ગયા છે હવે.
એટલે મેં એ વિચારીને આવ્યો હું ચેડે ચેડે કોના હોય ને.
પણ પેલા ganga ડોશીનો ભૂરિયો કૂતરો વેટાઈ ના પડે.
હા એટલા માટે થઈને તો હું ચેડે આવ્યો હું. કદાચ થઈને કોઈ આ બોલતા નહીં અને આપણા ગામનો કૂતરો જેવો પા જો કોઈ વેટાઈ જાય.
ગોમને નહીં, ganga ડોશીનો પેલા ઘેર કૂતરો ભૂરિયો રહ્યો ને, મારો દિવસ ખતરનાક છે.
હા એટલે જ ને તેમાં હું આવ્યો હતો.
આ મહેમાન બાલ્ય મોણા આવે છે ને વેટાઈ પડે તો હેલ આપણે કદાચ ડોહાનું કૂતરું બૂતરું કરડે નહીં.
હા એટલે તેમાં જ હું ચેડે આવ્યો હતા. કોઈ વેટાઈ પડે ને કોઈ બોલતા હશે ને તો આપણા ગામનો આબરૂ જાય ખોટી તાણ.
હો ઓમ ઉમલાય આધાર ડોહો લાગે
એટલે જ ને હવે ધોતી બોતી પકડી રાખે તો ચોકડા ડોહા પર ધોળવાના હતા
એ વાત આજે આધાર ડોહો છે આવડું હમણાં.
તાણ. એટલે હું તેમાં ચીડે ચીડે આવ્યો, નકર ખોટું કોક આપણને કહી જાય કે જો ગામમાં હતા તો છોડાયા નહીં ભાન.
અને આ મહેમાન કદાચ કોઈના મહેમાન હોય તો ઉપાધિ થઈ જાય.
હા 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 એટલે તેમાં હું ચેડે આવ્યો હતો.
સારું હેડ, સારું હેડ, ખબર કાઢીએ.
લેટજો જીએ વળી.
ઘર તો ખાલી પડી છે પણ કોઈ હતો નહીં, પણ ઘરમાં કોઈ દેખાય નહીં, કોઈડી ખાલી પડી હોય, કોઈ દેખાતું નહીં, કોઈ કશું હાથ નહીં. આમ તો કોઈ એડાના બોરા બોરા બધેલા પડ્યા હોત તો વળી ઉઠાઈ લો, ગભે કરી નાખો. નહીં લેવાય કંઈ, આગળ જવા દે, આગળ કઈ લેવા જેવું નહીં, આગળ જવા દે. કૂતરા મારા બેટા પસાર, પણ કૂતરા નહીં દેખાતા હોય ને કે હમણાં વસોડે દાખો આપણને. ધોતી હું પકડી લેવા દે, નકર ધોતી લઈને દોડવાનું થા. જવા દે તો આગળ જવા દે.
તારો જીગાભાઈ ને પેલા ડોહાને તો કૂતરો વેટાઈ જાય ને તાણ હમણાં ખબર નહીં પડે.
ઓહો, કૂતરો મારો ભૂલ્યો સોટી ના પડે. ગંગાબા,
જો જ્યાં દેખાતા નહીં મારો
એ ગંગાબા,
ગંગામાં
કોઈ તમારા ઘેર મહેમાન આવ્યા ડોહો એક?
ના જીગાભાઈ, મારા તો કોઈ મહેમાન આવ્યું નહીં. ચમ?
અરે હાલ આયા છે કે મુકો તમારા કૂતરાની બીકમાં તો અમે આવવું પડ્યું મારા સંજયભાઈ બેને.
તો મારા કૂતરાએ શું કર્યું?
વેટાઈ ના પડે, કોઈ મહેમાન જેવા ડોહા લાગતા હતા.
એક ડોહા ભા આયા હતા
મુકો તમારા મહેમાન હશે.
અને મોઢે થોડું વેટેલું હતું સાપી જેવું.
હા, હું તો પહેલી વાર ઓભળું. હું તો હુઈ જઈ હતી, થાકી ત્યાં બૂમ પાડી એટલે ઊભી થઈને બહાર આવી. કોણ હતું?
તો તમે જોયા જ નહીં કોઈ ડોહા પણ?
તો કોકના મહેમાન ના આયા હોય ગામમાં.
પણ મહેમાન હોય તો પણ આવા ગંગામાં નહીં વાપરવાનું કે નહીં બોલવાનું કોઈ જ નહીં,
ચમ? તો કોઈ બોલતા હતા ના?
અડધી રાતે મહેમાન હોય કોઈના?
બોલતા બોલતા નતા?
કશું કોઈ નહીં. જેટલું તમે જુઓ તો કીધું તો આપું જો
પણ
પણ ઈશારા તો કરવા તા, ચોથી આયા હો તો.
વાપરવાનું બધું કીધું તો જ આવું છે ને.
અડધી રાતે કોઈના મહેમાન ના હોય. રાતે 12 વાગે કના ઘેર મહેમાન આવી?
તાણ
હા, તો પણ એમ કહું કે બોલતા હોય કદાચ એનો કોઈક તકલીફ ના હોય એવું લાગે કો.
તો હેલો, તમારે પેલો કોઈ એડા પડ્યા છે ને
એ તો હવે મને કોઈ ખબર પડતી નહીં.
હા
એ ખડાવ હું હેલો જો તપાસ કરીએ,
અને પાછો તમારે
હા, મારે એડા ઉતાર્યા હમણો.
ચોર ના હોય.
પેલો કૂતરો કદાચ એને બોલતા નહીં.
અરે એ તો મારે વાઘ હમણો વળગી પડશે તો છોડશે નહીં એને.
હા એટલે તેમાં તમે ત્યાં ચેડે આયા. હા તાણ
લાકડી લીધી હે? હેડજો હેડજો
આ લાકડી હેડો.
હેડજો.
હેડજો.
ના કૂતરા જેવા પસ છે. ના મન થા ચાવ કરે શું? ખાલી જોવા જ આવ્યો છું હાલ, મોડા આવી લેવા. હાલ શાંતિ રાખ, બિસ્કીટ લેતા હું મોડા, બિસ્કીટ લેતા હું, બિસ્કીટ નાખે. હાલ મને જવા દે. મારું બેટું જબરા એડા પડ્યા, આખો ખળો ભરેલો પડ્યો. હા હા, મેળ પડી ગયો. આખા ગામમાં વગડે ફરવો તો પણ આટલો મેળ તો પડ્યો, ધક્કો બાતલ ના પડ્યો. કશો વાંધો નહીં. સાધનની મોડા આખું ટ્રેક્ટર ભરાય એવું લાગે. આટલું ટ્રેક્ટરનું મોડા આવું ભરીને લઈ જવું તો કૂતરા લોહી પી ગયા છે. જો કોઈ ઉઠી ગયું તો હમણાં બૈડા મારા ખોખરા કરી નાખશે. કોઈ આવતું જ નહીં ને? ના ના, કોઈ દેખાતું નહીં. એડા સારા છે, વસ્તુ સારી છે, પૈસા વધારે આવશે. કશો વાંધો નહીં. હેડો, બધું ભરવાની તૈયારી કરો. સાધનવાળા કે તૈયાર રાખે છે, હમણાં લઈને આવી જાઉં મોડા. પૂરું કરી દઉં આજ તો તળિયા ઝાપાટ જેનું હોય એનું.
શીખર ડોહો જ્યો છે ગંગામાં.
લા મન હે
ગંગામાં પેલો બેઠો, પેલો ડોહો બેઠો.
હા ગંગામાં આ તો તમારે ખડામાં બેઠો જુઓ કે.
હા, અલા પણ હું એમ કહું, આ ખળામાં શું કરી રહ્યું હો?
પણ આ તો કે મારા જોડે તો કોઈ બોલતું નતું, કોઈ વાપરતું નતું. આ ખડામાં બેઠું લાગે મારું
લાકડી જેવી છે.
ના ના, લાકડી નહીં આલવી.
પણ એમને એમ લાકડી દેવાતી હશે, શું કરે તો જુઓ તમે.
આ ચોક હે સંજ્યા, માથા બાથા વાગી જે મરી જશે તો જેલમાં પેક થઈ જશે
હા
હેડજો હેડજો.
સવારમાં. અરે દોડ્યો, એ દોડ્યો લે,
અલે દોડો, પડે પડે.
લે આ જો જો જો
દોડ્યો.
ના મારે બધું કોણ આવ્યો ખોસી કરી? ઓહો, લાકડીનું કઈ આવ્યો? દોડવા તો દોડવા.
લે
જોજો,
સંજય માર.
ભરી નહીં લીધા કે?
ના ના ના, નહીં ભર્યા, નહીં ભર્યા.
જુઓ જુઓ.
ના ના નહીં ભર્યા હો.
આઈને હજુ બેઠો જ છે સંજય.
ના તોય અડ્યા નહીં લાગતા.
બેઠો આટલા જ હતા, આટલા જ હતા.
ગંગામાં આટલા જ હતા ને, બરોબર હતો.
મારો સંજય
એટલે હે સંજય, તું કે બેરો હતો ને બોબડો હતો તો મારો બેટો ખોસી છે તો વાપરી જો તારી.
હા, ના એ જોવાનું હોય ને, એવું જ લાગે કો.
તો મને સંજય બેને બનાવી ગયો મારો ઓળશો.
અલા તમે લોકો માણસો કોણ હ? ચોર ઓળખી નહીં શકતા બેના.
પણ આ તો
પણ 10 વાર બોલાય ડોહાને
આ ડોહો તો ડોહો કે તું? હે હે સંજય, ડોહો કે?
હું કહેવાનું તાણ,
અલા એને પટ્ટી મારી એના બધે લાગે હે કે ડોહો આ કોક જવનીઓ હ.
પણ આ ધોતી પહેરી તો શી ખબર પડે આપણને કો,
તો તમે લાકડી મારવા કીધું, તમે મારવા ના દીધી
અલા પણ ભાઈ લાકડી મારીએ ચોક માથામાં વાગી જાય, મગજ બગજમાં મરી જાય તો આપણે બધા જેલમાં ના જો.
તો આપણે બૈરામ ઠોકો.
તો વધારાનું થઈ જાય પાછું.
તાર જો આ ચોર પેધ્યા હો,
હારો ભૂવો ના સપોર્ટ.
એ તો ધોળાઈ મિલો કો.
ના ના, હવે જાગતું રહેવું પડશે.
આ તાર ખોસી દોડવા એનો કદો મારો તો અહીંયા પકડીને.
અને સંજય તું ભેંસેલો વાડે રે અને હું તો આખી રાત જાગતો રહું.
હા, આ જાગતા રહેજો, ચમ કે
અને ganga ડોસીને હવે ઘેર મૂકી આવીએ આપણે.
અને હું શું કહું, આ ખડા મોટા મારતા રહેજો બે ત્રણ રાતે.
ના ના એ તો અમે ઓટા મારતા રહેવું.
આજનો દાડો અટમાં કાલોનો હું પાલ લવરી દઉં
હા હા,
હારો હેડો, હવે જાગતું રહેવું પડશે આપણે
આનો હવારમાં વહેલા.
હોવે.
2-4 દાડા.
આમ ના હોય તો હું એ ભેંસન જોડે હુઈ રહું.
મારો બેટો છેતરી ગયો, હવે પાછો તો નહીં આવે હો, એને ખબર પડી જી.
હડો હવે 5 દાડા હવે જાગતા રહો. હવે
ના હવે એને ખબર પડે ને કે આ જાજી રહ્યા એટલે નહીં આવે ઈ રહ્યો.
આ વાપરતો તો અને બોલતોય તો
એટલે ચોરનું નક્કી ના હોય, વહેલા મોડો પાછો ફેર આવે એટલે
હા, હવે
કે જાણો હુઈ ગયા બધા.
જાગ ઊંઘાડીને આપશે મારો ઓળશો.
હા હા, હેલો,
પણ એ તમે ઓટા મારો ને તો હંતેને ઓટા મારજો પાછા,
એ તો હંતાઈ હંતાઈ ઓટા મારશો
આ
એટલે હે ને ફેર દેખાય ને
અમે.
બત્તી બત્તી નહીં મારવાની હો.
તો આ ખોસીમાં દવા કરો કે ખોસીની ચોર પાછવાડ દીધો,
પણ આ વર્ષે હવે શું કરીએ કો?
ચોર છૂટી ગયો.
તાર હાથમાંથી ચોર છૂટી ગયો.